Hello friends, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી મારા એક મસ્ત મજાના નવા વિડીયોમાં. તો આજ આપણે બનાવવાનું છે એક મસ્ત મજાની અલગ એક રેસીપી. તો એના માટે મેં જો આ બધું શાકભાજી લઈ લીધું છે. તો પહેલાં તો આપણે એને ધોઈ નાખી, વોશ કરી નાખી. ના નવી સિઝનનું જ તે આવેલું બધી વસ્તુ પહેલી પહેલી છે બધી વસ્તુ. તો પહેલાં આપણે એને ધોઈ નાખી, ધોઈ ધોઈને બધું મૂકી દઈએ. પહેલાં આપણે કારેલાના પાન હતા ધોઈ નાખ્યા. અને હવે આપણે લીધું છે ગલકું, પછી આપણે લીધું છે તુરિયું, અને આપણે ચીબડું લીધું છે. આ બધી વસ્તુ પહેલી પહેલી આવેલી છે આપણે, એનું તો આપણે એક મસ્ત રેસીપી બનાવવાની છે. આપણે બે લીધા છે કાંદા, ડુંગળી. પછી આપણી વાડીમાં હજી પહેલા વહેલા બે ભીંડા જડ્યા છે, તો આપણે બે ભીંડા લઈ લીધા. અને હવે આપણે લીધા છે બટાકા, નાની નાની બટાકી છે મસ્તની. હવે આપણે લઈ લીધી છે કોથમરી. ચોમાસામાં તો કોથમરી બે હાવ ઓછી મળે જોવા, કેમ કે બહુ ન થાય ચોમાસામાં, તો આપણે તો એટલે લીધી છે કોથમરી. અને હવે આપણે લીધું છે લીંબુ. પછી આપણે લીધા છે મરસા, દેશી મરસા છે વાડીમાંથી નથી અત્યારે. આમાં લઈ લીધું એટલે પાણી નીચરી જાય તો આપણું શાકભાજી મસ્ત નું ધોવાઈને તૈયાર થઈ ગયું છે. તો હાલો આપણે જો ગલકા સુધાર નાખ્યા, તુરિયા સુધાર નાખ્યા, અને હવે સુધાર નાખી ભીંડા. અને ભીંડા સુધારાઈ જાય અને પછી આપણે એક એક કરીને બધું શાકભાજી સુધારવાનું છે. તો હાલો આપણે બધું શાકભાજી સુધારી નાખીએ. તો આપણે બનાવવાના છે અલગ અલગ ભજીયા. તો એના માટે મેં બધું શાકભાજી સુધારી લીધું છે. તો જો બટાકા લીધા છે, આ સીબડું છે, આ ડુંગળી છે, આ મરચા, આ છે તુરિયા, આ છે કારેલાના પાન, અને આ છે ગલકું, અને આ છે કોથમરી, પછી આ છે ભીંડા અને આ છે દૂધી. શાકભાજી તો સુધારી નાખ્યું છે અને હવે ભજીયામાં નાખવાનો બીજો મસાલો એ મેં હારો તૈયાર કરી નાખ્યો. તો આ છે આખું મીઠું આપણે ખાંડી નાખ્યું, અને આ છે લસણ, આ છે આદુ, આ છે ધાણા અને જીરું, અને આખું મેં ખાંડીને નાખ્યું એટલે એનો સ્વાદ મસ્ત આવે. અને પછી આ છે ખાંડ, આ ખાંડ છે. અને આપણે આ સોડાખર છે, સોડા, ખાવાનો સોડા. અને આ વઘાણી લીધી છે હિંગ, અને આપણે આમાં છાશ લીધી છે સોડાખર ફોડવા માટે. તો આપણે ચણા લોટના ભજીયા બનાવવાના છે, તો મેં લોટ સાળીને લઈ લીધો છે. નાખી દીધા છે ધાણા, હવે નાખ્યું છે આદુ, પછી આપણે નાખી દીધું છે લસણ, એમાં નાખી દીધી છે આપણે હિંગ, અને હવે નાખી દઈએ આપણે સ્વાદ અનુસાર મીઠું. અને હવે જે આપણે આ સોડા ફોડીને લીધું હતું ને સોડાખર, એ નાખી દેવાનો છે આપણે. અને હવે આપણે ડોયો કરી નાખવાનો છે તૈયાર, પાણી નાખી. તો આપણો જો ડોયો થઈ ગયો છે મસ્તીનો. હવે આપણે આખા શાકભાજીના બધા ભજીયા બનાવવા હોય ને આખા ભજીયા, તો આપણે આવી રીતના ડોયો કરવાનો હોય. હવે આપણે એમાં નાખી દેવાની છે કોથમરી, અને મેં કારેલાના પાન લીધા હતા, કેમ કે મેથી નહોતી એટલે મેથીના બદલામાં કારેલાના પાને ન ખાય એટલે મસ્તીનો સ્વાદ આવે. અને આમેથી આપણા શરીર માટે કડવું થોડુંક સારું, એટલા માટે મેં થોડાક આ પાન લઈ લીધા છે, થોડાક નાખી દીધા. હવે આપણે નાખી દઈએ કોથમરી. હવે આપણો ડોયો થઈ ગયો છે રેડી, તૈયાર થઈ ગયો છે. ચાલો હવે આપણે આ લઈ લીધી છે બટેટા. છે ને એક ઘાણ થઈ ગયો છે તૈયાર બટાકાનો. હવે લેવાનો છે બીજો ઘાણ. લઈ લેવા છે મરચાં લઈ લેવા છે. જો આપણે બનાવવાનું હોય ને તો વાર બહુ જ લાગે, કેમ કે બધાને એક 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 અલગ અલગ લેવા. અને ઓલા ગોળ ભજીયા આપણે મૂકતા હોય સાદા ભજીયા, એ તો આપણે ખાલી એમનો ડોયો મૂકવાનો જ રહે ખાલી. આને તો બધાને એક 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 બોળવા અને પછી પાછા બધાને મૂકવા. મરચાના બે ત્રણ ચાર એમ ભાગ કરી નાખ્યા હતા, નાના નાના હાવ પતલા. તો જો આપડા મસ્તીના મરચાના થઈ ગયા છે ભજીયા તૈયાર. હવે વારો આવે છે સીબડાનો. થોડું માખણ જેવું સીબડું હતું મસ્તીનું, નાનું એવું પેલું વેલું. આપણે હવે સીબડાનો વારો લઈ લેવાનો છે.
સરસ મજાના ફૂલી ગયા. જો, ચીબડાના ભજીયા તળાઈ ગયા. વારો આવ્યો છે ડુંગળીનો, વારો આવ્યો છે. તો ડુંગળીને તો તમને બધાને ખબર જ છે કે આખી નો રહે, એની કળિયું નીકળી જ જાય. તો આ ઘાણ હતો આપણો ડુંગળીનો. બધાને ખબર જ છે કે ભીંડા બે જ હતા, તો હવે આ ભીંડાનો વારો આવ્યો. ભીંડાના ભજીયા થઈ ગયા મસ્ત. અને હવે વારો આવ્યો છે ગલકાનો. ગલકાના ભજીયા છે, તળાઈ ગયા છે મસ્તીના. અને હવે વારો છે આપણે તુરિયાનો. ભજીયા બધા તળાઈ ગયા. તો આ ભજીયા છે આખા મરચા, પછી આ છે ચીબડાના, આ છે ગલકાના, આ છે ભીંડાના, પછી આ તુરિયા છે અને આ દૂધી, પછી આ બટાકા છે અને આ છે ડુંગળી. તો આપણા મસ્તીના બધા અલગ અલગ પ્રકારના ભજીયા જો રેડી થઈ ગયા છે. તો હાલો, આ ભજીયા તો તમને મેં દેખાડ્યા જ છે, આ બધા અલગ અલગ ભજીયા અને ગલકાનું શાક છે, સાસ, બાજરાના રોટલા અને તળેલા ભૂંગળા. તો હાલો જમવા બધા જમી લઈએ અને વિડીયોને આપણે અહીંયા બ્લોગને અહીં પૂરો કરીએ. તો આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક બીજા આવાના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ.